બર્ન્સ અને ક્રિટિકલ કેર બ્લોક બે બનાવવાની કામગીરી અત્યારે પ્રોસેસમાં જ છે એના માટે કલેક્ટર શ્રી દ્વારા અમને એક જગ્યા પણ જીટી શેઠ બાજુમાં જીટી શેઠ હોસ્પિટલની બાજુમાં ફાળવી દેવામાં આવી છે બે ક્રિટિકલ કેર બ્લોક અને બર્ન્સ ના પ્લાન્સ પણ આપણે રિવાઇઝ થઈ ગયા છે રેડી થઈ ગયા છે અને અપ્રુવલ માટે છે આપણા પીઆઈયુ દ્વારા એ પ્લાન્સ રેડી કરવામાં આવ્યા છે અને એ અપ્રુવલ માટે મૂકવામાં આવ્યા છે ખાસ કરીને મેડમ માં કદાચ આંબા સમયથી વાત ચાલે છે આટલું બધું લેટ થવાનું કારણ મે ચાર્જ સંભાળ્યો એને થોડો વખત થયો છે મારા ધ્યાનમાં આ વાત આવી એટલે આ પ્રોસેસ ચાલુ કરી દીધી છે પ્લાન સપ્રુવ થાય એટલે તરત જ કામગીરી ચાલુ થઈ જશે અને આનાથી ઘણા સૌરાષ્ટ્રના દર્દીઓ જે બર્ન્સ માટે પર્ટીક્યુલરલી અને ક્રિટિકલ ડિસીઝ માટે આવતા હોય એને ખૂબ જ ફાયદો થશે ખાસ કરીને મેડમ